મોરબીમાં વાંકાનેરમાં નકલી ટોલ નાકા મામલે જે આરોપીઓ છે ને આ જે જામીન અરજી કરી હતી એ ફગાવવામાં આવી છે. એક મોટી ખબર, વાંકાનેરમાં નકલી ટોલ નાકાનો મામલો છે, જેમાં ભાજપના અગ્રણી અને તેમના ભાઈની આગોતરા જામીન અરજી રદ કરી દેવામાં આવી છે કે આ ખૂબ જ ગંભીર મામલો છે, તો આપને જામીન નહીં મળી શકે, જામીન અરજી રદ કરવાયું છે. કોર્ટે આ જ વાત ધ્યાનમાં રાખી છે. હિમાંશુ જોડાઈ ગયા છે. હિમાંશુ, આ ખૂબ જ ગંભીર મામલો છે અને એટલા જ માટે કોર્ટે આ જામીન અરજી રદ કરી છે.
જી જનક, આપને જણાવી દઉં કે જે વાંકાનેર ટોલનાકાની જે ફરિયાદ નોંધાણી છે ને તે ફરિયાદમાં જે ભાજપના આગેવાન અને ત્યાંના vaghasiya ગામના માજી સરપંચ છે ધર્મેન્દ્રસિંહ બહાદુરસિંહ ઝાલા અને તેના મોટા ભાઈ તેના ભાઈ યુવરાજસિંહ બહાદુરસિંહ ઝાલા, આ બંને જેના નામનો સમાવેશ હતો, તેણે આગોતરા જામીન માટે મોરબીની સેશન્સ કોર્ટની અંદર અરજી કરી હતી અને તેમાં સુનાવણીના અંતે કોર્ટે આ બંને જે વ્યક્તિઓની જામીન આગોતરા જામીન માટે તેને જામીન અરજી મુકાઈ હતી તે આગોતરા જામીન અરજીને હાલમાં રદ કરી હોવાની માહિતી મળી રહી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિમાંશુ. તો કોર્ટે વાત નોંધી છે, ભાજપના નેતાની જામીન અરજી ફગાવી છે. વાંકાનેરમાં નકલી ટોલ નાકાનો મામલો ખૂબ જ આ ગંભીર મામલો છે, કોર્ટે પણ એને ગંભીરતાથી લીધો છે. હવે આ મામલો સ્વાભાવિક છે કે કોર્ટમાં આગળ, ઉપલી કોર્ટમાં આગળ વધશે, પરંતુ જામીન અરજી હાલમાં રદ કરવામાં આવી છે. સેશન કોર્ટે આ જામીન અરજી રદ કરી છે. યુવરાજસિંહ ઝાલા કે જેમને ટોલ નાકું બનાવ્યું હતું, જેમાં માનવામાં આવી રહ્યું છે કે એક વર્ષથી વધુ કરોડો રૂપિયાની વસૂલી કરી દેવાઈ હતી, સરકારને ખોટ પહોંચાડાઈ, કોઈને જાણ બહાર જ આ ટોલ નાકું બની ગયું. ભાજપના અગ્રણી તેમના ભાઈની આગોતરા જામીન અરજી રદ કરી દેવામાં આવી છે. સેશન કોર્ટે આ મામલાની ગંભીરતાથી લીધો છે અને જામીન માટે જે અરજી હતી એ અરજી હાલમાં રદ કરવામાં આવી છે. મોરબી સેશન કોર્ટે ભાજપના અગ્રણી ધર્મેન્દ્રસિંહ ઝાલાની જામીન અરજી હાલમાં રદ કરી છે. આ ઉપરાંત યુવરાજસિંહ ઝાલા છે, આ બધાની સંડોવણી છે. આ બે લોકોએ જામીન અરજી કરી અને બંનેની જામીન અરજી રદ કરવામાં આવી છે. ટોલ નાકાનો મામલો ખૂબ જ ગરમાયો હતો. ગાંધીનગર સુધી આ વાત પહોંચેલી છે કે આખરે કોઈ શખ્સ ઘણા સમયથી આવું ટોલ નાકું કઈ રીતે બનાવી શકે છે અને એટલા જ માટે આ બંને આગોતરા જામીન અરજી કરે છે. કોર્ટે ખૂબ જ ગંભીરતાથી નોંધ લીધી છે અને કોર્ટે આ જામીન અરજી રદ કરી છે.